kedarnath માં ભગવાન શિવે તાંડવ કરેલું અને હજારો માણસો પૂર અને ભૂસ્ખલનમાં મૃત્યુ પામ્યા. ભયાનક તોફાન વચ્ચે પણ અડીખમ ઊભું છે કેદારનાથ મહાદેવનું મંદિર. મિત્રો, શિવ પુરાણમાં ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગનો ઉલ્લેખ છે, જ્યાં શિવ સ્વયં પ્રગટ થયા હતા. આમાંથી એક કેદારનાથ ધામ છે. ઉત્તરાખંડમાં હિમાલય પર્વતમાં સ્થિત કેદારનાથ ધામ બાર જ્યોતિર્લિંગમાં સામેલ હોવાની સાથે જ ચાર ધામ અને પંચ કેદારમાંથી એક છે. આવો જાણીએ કેદારનાથ ધામની રોચક કથા. વિડીયો શરૂ કરતા પહેલા કમેન્ટમાં હર હર Mahadev અવશ્ય લખજો. પૌરાણિક માન્યતાઓ અનુસાર મહાભારતનું યુદ્ધ જીત્યા પછી પાંડવો હત્યાના પાપનું પ્રાયશ્ચિત કરવા ભગવાન શિવની શોધમાં કેદાર ઘાટી તરફ ગયા. ભગવાન શિવ પાંડવોને દોષિત માનીને મળવા માંગતા ન હતા. તેથી જ્યારે પાંડવો અહીં પહોંચ્યા ત્યારે ભગવાન શિવ પ્રાણીઓની વચ્ચે ગયા, જેથી કોઈ તેમને ઓળખી ન શકે. પાંડવોને આકાશવાણીથી ખબર પડી કે પ્રાણીઓના ટોળામાં ભોલે શંકર છે. એટલા માટે ભીમ પોતાના પગ બે પર્વતો વચ્ચે ફેલાવીને શિવને શોધવા ઊભો રહ્યો. પછી બધા પ્રાણીઓ ભીમના પગ નીચેથી ચાલ્યા ગયા, પરંતુ બળદના રૂપમાં Mahadev આ જોઈને ફરી અંતર ધ્યાન થવા લાગ્યા. ત્યારે જ ભીમે તેમને ઓળખી લીધા. પાંડવોની ભક્તિ જોઈને શિવજી પ્રસન્ન થયા અને તેમને દર્શન આપીને પાપોમાંથી મુક્ત કરી દીધા. ત્યારથી જ અહીં બળદની પીઠની આકૃતિ પિંડના રૂપમાં શિવને પૂજવામાં આવે છે. સનાતન ધર્મમાં કેદારનાથને અદ્ભુત ઉર્જાનું કેન્દ્ર માનવામાં આવે છે. પહાડોથી ઘેરાયેલા કેદારનાથ મંદિરનો મહિમા ખૂબ જ અનોખો છે. અહીં પાંચ નદીઓ મંદાકિની, મધુગંગા, ક્ષીરગંગા, સરસ્વતી અને સ્વર્ણ ગૌરીનો સંગમ થાય છે, જેમાં કેટલીક નદીઓનું હવે અસ્તિત્વ જતું રહ્યું છે. અહીં બાબાના દર્શન પહેલા કેદારનાથ રોડ પર આવતા ગૌરી કુંડમાં સ્નાન કરવાનો નિયમ છે. દર વર્ષે ભૈરવ બાબાની પૂજા પછી જ મંદિરના કપાટ બંધ અને ખોલવામાં આવે છે. એવું કહેવાય છે કે જ્યારે મંદિરના દરવાજા બંધ હોય છે ત્યારે ભગવાન ભૈરવ આ મંદિરની રક્ષા કરે છે. શાસ્ત્રો અનુસાર જે વ્યક્તિ કેદારનાથના દર્શન કર્યા વિના બદ્રીનાથની યાત્રા કરે છે તેની યાત્રાનું ફળ મળતું નથી. અહીં સ્થિત બાબા ભૈરવનાથનું મંદિર વિશેષ મહત્વ ધરાવે છે. જ્યારે ભીમ બળદના રૂપમાં શિવજીની નજીક ગયા તો આત્મનિરીક્ષણ કરીને શિવ જમીનમાં જવા લાગ્યા. આ જોઈને ભીમે બળદના રૂપમાં શિવના ખૂંદ એટલે કે પાછળનો ભાગ પકડી લીધો, જે અહીં ખડક બનીને બેઠો થઈ ગયો. એટલા માટે કેદારનાથ ધામમાં ભગવાન શંકરના પાછળના ભાગની પૂજા કરવામાં આવે છે અને નેપાળમાં સ્થિત પશુપતિનાથ મંદિરમાં આગળના ભાગની પૂજા કરવામાં આવે છે.
સતયુગમાં નર અને નારાયણ ઋષિએ અહીં ભગવાન શંકરની તપસ્યા કરી હતી. ભગવાન શિવ કેદારધામમાં જ્યોતિર્લિંગના રૂપમાં પ્રગટ થયા. તે તેમના પુણ્યનું ફળ છે. જે ભક્તો બાબા કેદારના દર્શન કરે છે તેમના રોગ, દોષ, પાપ બધા નાશ પામે છે. શિયાળામાં ઠંડી અને હિમવર્ષાને કારણે દરવાજા બંધ થઈ જાય છે. ત્યારબાદ ઉખીમઠ સ્થિત ઓમકારેશ્વર મંદિરમાં બાબા કેદારની પૂજા કરવામાં આવે છે. વાયકાઓ છે કે કેદારનાથ મંદિરનું નિર્માણ સર્વપ્રથમ પાંડવ વંશના જન્મેજયે કરાવી હતી. ત્યારબાદ આદિ શંકરાચાર્યએ તેનું સમારકામ કરાવ્યું. ચાર ધામની સ્થાપના અને દ્વાદશ જ્યોતિર્લિંગોનું પ્રતિષ્ઠાપન આદ્ય શંકરાચાર્ય દ્વારા જ માનવામાં આવે છે. શંકરાચાર્યએ કેદારનાથમાં જ દેહ ત્યાગ કર્યો હતો. અહીં જ તેમની સમાધિ છે. કેદારનાથ મંદિર એક છ ફૂટ ઊંચા પથ્થરના ચોરસ ચબુતરા ઉપર બનેલું છે. મંદિરના ગર્ભગૃહ પાસે ચારેય ખૂણામાં ચાર સુદૃઢ પાષાણ સ્તંભ છે, જ્યાંથી પસાર થઈને પ્રદક્ષિણા થાય છે. સભા મંડપ વિશાળ અને ભવ્ય છે. તેની છત ચાર વિશાળ પાષાણ સ્તંભ ઉપર ટકેલી છે અને એક જ પથ્થરની બનેલી છે. ગવાક્ષોમાં આઠ પુરુષ પ્રમાણ પ્રતિમા છે, જે ખૂબ જ કળાત્મક છે. મંદિર પંચ્યાસી ફૂટ ઊંચું, એકસો સત્યાસી ફૂટ લાંબુ અને એંશી ફૂટ પહોળું છે. તેની દિવાલ બાર ફૂટ મોટી છે અને ખૂબ જ મજબૂત પથ્થરોથી બનાવવામાં આવી છે. મુખ્ય ભાગ મંડપ અને ગર્ભગૃહના ચારેય તરફ પ્રદક્ષિણા પથ છે. બહાર ફળિયામાં નંદી વિરાજમાન છે. મંદિરની મજબૂતીનો અંદાજો આ પરથી જ લગાવી શકાય છે કે લગભગ એક હજાર વર્ષ પ્રાચીન હોવા છતાં પણ વર્ષ બે હજાર તેરમાં કેદાર ઘાટીમાં આવેલા પૂરમાં પણ તે અવિચલ રહ્યું. ત્યારે પૂરમાં હજારો લોકો વહી ગયા હતા અથવા ભૂસ્ખલનમાં માર્યા ગયા હતા અને સંપૂર્ણ કેદાર ઘાટી તબાહ થઈ ગઈ હતી, પરંતુ નાથ અને તેમનું ધામ ચમત્કારિક રૂપથી સુરક્ષિત બચી ગયું હતું. મંદિરની દિવાલો ઉપર આંશિક નુકસાન થયું હતું. કેદારનાથ મંદિર દર વર્ષે લગભગ મે મહિનામાં ખુલે છે અને દિવાળીના દિવસે મંદિર યાત્રાળુઓ માટે બંધ કરી દેવામાં આવે છે. શું તમે કેદારનાથ જઈ આવ્યા છો? તો તમારા અનુભવ કમેન્ટમાં શેર જરૂરથી કરજો.